હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આજનો વિષય ઘડતર, લેખક નવલભાઈ શાહ. મિત્રો, માણસનું કુટુંબ, શાળા અને સમાજની અંદર કઈ રીતે ઘડતર થાય છે એના ઉપર એના જીવનનો મહદઅંશે આધાર રહેતો હોય છે. એના પરથી એનું વ્યક્તિત્વ ઘડાતું હોય છે અને સમાજની અંદર એનું મૂલ્ય વધતું કે ઘટતું હોય છે. આના એક ઉદાહરણ નવલભાઈ શાહ આપે છે કે તમે એક લોખંડનો ટુકડો છે એને જેમનો તેમ વેચી નાખો તો કદાચ એનો એક રૂપિયો તમને મળશે, પણ તેની અંદરથી તમે મહેનત કરી અને ઘોડાની નાળ બનાવીને વેચો તો એના અઢી રૂપિયા ઉપજે. તેમાંથી બધી સોય બનાવો અને જો એને વેચો તો તમને એના કદાચ છસો રૂપિયા મળશે. સોયના બદલે તમે એની ઘડિયાળની ઝીણી ઝીણી કમાન બનાવીને વેચો તો તમને એના પચાસ હજાર રૂપિયા મળશે. લોખંડ તો એનું જ હતું અને એનો વજન પણ એટલો જ હતો, પણ એનું ઘડતર કેવું થયું એના આધારે એનું મૂલ્ય થયું. મિત્રો, માણસના બારામાં પણ એક્ઝેક્ટ આવું જ છે. તેથી જો બાળકને શ્રેષ્ઠ ઘડતર મળે એના તરફ આપણે કાળજી આપીએ તો સમાજને એક મૂલ્યવાન શ્રેષ્ઠ વ્યક્તિ આપણે અર્પિત કરી શકીએ. Thank you.